નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાહર નવોદય વિદ્યાલયની એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરવા માટે જે ઓગણીસ ચેપ્ટર તૈયાર કરવામાં કરવાના હોય છે, તેમાંથી આજે આપણે પ્રથમ ચેપ્ટર સંખ્યા પદ્ધતિ વિશે ભણીશું. તો સંખ્યા પદ્ધતિમાં સૌપ્રથમ છે સ્થાન કિંમત. સ્થાન કિંમતના એક માર્કના દાખલા તેમાં આવે છે, તો આપણે એની તૈયારી કરીએ થોડી. દરેક અંકને પોતાની નિશ્ચિત કિંમત છે. નિશ્ચિત કિંમત, દરેક અંકને પોતાની નિશ્ચિત કિંમત છે, મતલબ કે એકની કિંમત એક, બેની કિંમત બે, પાંચની કિંમત પાંચ, છની કિંમત છ, એ રીતના દરેકની નિશ્ચિત કિંમત તેને નિશ્ચિત કિંમત છે. છતાં સંખ્યા લખતી વખતે તેને જે સ્થાને મૂકવામાં આવે છે તે સ્થાનને આધારે તે અંક એક વિશેષ કિંમત ધરાવે છે. આ વિશેષ કિંમતને તે અંકની સ્થાન કિંમત કહે છે. તો એક્ઝામ્પલ થ્રુ જોઈશું આપણે. સાત કરોડ છ લાખ ચોપન હજાર ત્રણસો ને એકવીસમાં દરેકની સ્થાન કિંમત અલગ છે. એક તે એકમ એકમના અંકમાં છે, તેથી તેની કિંમત એક થાય છે. બે તે દશકના અંકમાં છે, તેથી તેની કિંમત વીસ થાય છે. એવી રીતના ત્રણની કિંમત ત્રણસો થાય છે, ચારની કિંમત ચાર ચાર હજાર થાય છે, પાંચની કિંમત પચાસ હજાર થાય છે, છની કિંમત છ લાખ થાય છે. જ્યારે જીરોની કિંમત જીરો જ રહે છે. મિત્રો, જીરો સંખ્યામાં ગમે તે જગ્યાએ આવે તેની સ્થાન કિંમત જીરો જ રહે છે. તેમજ સાતની કિંમત સાત કરોડ થાય છે. આવી જ રીતની આ સ્થાન કિંમત પરથી અલગ અલગ દાખલા એક્ઝામમાં પૂછાય છે. તો આપણે આગળ જોઈએ હવે. આમ આપેલી સંખ્યાના અંકમાં જે અંકની પાછળ જેટલા આંકડા હોય તેટલા શૂન્ય મૂકવાથી જે તે અંકની સ્થાન કિંમત મળે છે. આ સાદી ને સિમ્પલ રીત. ત્રણ હજાર પાંચસો ને પંચોતેરમાં ત્રણની સ્થાન કિંમત લખો. તો ત્રણ હજાર પાંચસો ને પંચોતેરમાં ત્રણની સ્થાન કિંમત લખવાની છે. તો ત્રણની જગ્યાએ ત્રણ, બાકીની સંખ્યાએ જીરો જીરો. તો આપણને સ્થાન કિંમત ત્રણની મળી જાય. એકમ, દશક, સો, હજાર, ત્રણ હજાર. આવી રીતના ગમે તેટલી સંખ્યા હોય. ત્રણ હજાર પાંચસો સડસઠ એટ નાઇન. હા, પાંચની સ્થાન કિંમત, પાંચની સ્થાન કિંમત આપણે જોવી છે. સ્થાન કિંમત તો શું કરશું? પાંચના પાંચ પાછળ કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. તો આ મળી ગઈ આપણી પાંચની સ્થાન કિંમત. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, પચાસ હજાર.
સાદીની સિમ્પલ આ જ રીતથી Navodayanના દાખલા ગણવાના છે આગળ આપણે. તો આગળ દાખલામાં વધારે જોઈશું. આગળ શૂન્યની સ્થાન કિંમત હંમેશા શૂન્ય જ રહે છે, જે આગળ આપણે જોયું તેમ શૂન્યની સ્થાન કિંમત શૂન્ય જ રહે છે. અંકની વાસ્તવિક કિંમત એટલે તે પોતે જ અંક. આ વાસ્તવિક કિંમતના દાખલા આગળ આવશે. વાસ્તવિક કિંમત કોને કહેવાય? સાદું સિમ્પલ તેમાં એ જ છે કે એકની વાસ્તવિક કિંમત એક જ થાય. વાસ્તવિક કિંમત એટલે તે પોતે સંખ્યા. ધારો કે ચારની વાસ્તવિક સંખ્યા પૂછી તો ચારની વાસ્તવિક કિંમત ચાર જ થાય, આઠની વાસ્તવિક કિંમત આઠ, નવની વાસ્તવિક કિંમત નવ. જે સંખ્યા આપી હોય તેને તેની વાસ્તવિક કિંમત કહે છે. તે વાસ્તવિક કિંમત ઉપરથી પણ આગળ દાખલા આવશે, આપણે તે જોઈશું. આગળ જોઈએ, પાંચ લાખ ચોરાસી હજાર ત્રણસો ને છપ્પનમાં પાંચની સ્થાન કિંમતનો સરવાળો કરો. જો સરવાળો કરવાનો દાખલો આવેલો છે, આ Navodayaમાં આવા દાખલા પૂછાય છે. પાંચની સ્થાન કિંમતનો સરવાળો કરવાનો છે. બે જગ્યાએ પાંચ છે, એક અહીંયા અને એક અહીંયા. પ્રથમ પાંચ છે તે પાંચના પાંચ, પાછળ કેટલી સંખ્યા છે? એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, પચાસ હજાર પાંચ લાખ. પાંચની સ્થાન કિંમત મળી આપણે પાંચ લાખ અને બીજા પાંચ એક આ રહ્યા, તો આ પાંચના પાંચ અને પાછળ એક સંખ્યા છે તો એક મીંડું, તો પચાસ એની સંખ્યા મળી. તેનો સરવાળો આપણે જોઈશું તો કેટલો આવશે? જીરો જીરો પાંચના પાંચ, શૂન્ય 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 પાંચના પાંચ, પાંચ લાખ પચાસ. આ તેનો સ્થાન કિંમતનો સરવાળો આપણને મળશે. આ દાખલો આવડી ગયો તો Navodayaમાં એક માર્ક પાક્કો, એક માર્કનો દાખલો આવે જ છે સ્થાન કિંમતનો. એમાં શોર્ટકટ રીત જોઈએ. Navodayaમાં ઝડપી પેપર પૂરું કરવા માટે શોર્ટકટ રીતથી આપણે દાખલા ગણીશું. તો જોઈશું તો આઠ લાખ પાસઠ હજાર સાતસો ને એક્યાસીમાં આઠની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થશે? તો આમાં શું કરવાનું છે? એકદમ શોર્ટકટ રીત. આઠ લાખ પાસઠ હજાર સાતસો ને એક્યાસીમાં આઠની સ્થાન કિંમતનો સરવાળો કરવાનો છે, તો આઠ છોડીને બાકીની સંખ્યા ઉપર જીરો મૂકી દેવાનો છે આપણે. આઠના આઠ, છ એટલે જીરો, પાંચ એટલે જીરો, સાત એટલે જીરો, આઠના આઠ ને એક એટલે જીરો. તો આપણને મળી ગયો જવાબ સ્થાન કિંમતનો સરવાળો આઠ લાખ એંસી. તે સ્થાન કિંમતનો સરવાળો આઠ લાખ એંસી સ્થાન કિંમતનો સરવાળો થાય છે. સમજ પડી? તો હવે આપણે આગળ જોઈએ, એવો જ દાખલો જોઈએ. ત્રાણું હજાર નવસો ને ચોરાસીમાં નવની સ્થાન કિંમતનો સરવાળો કરો. નવ કેટલી જગ્યાએ છે? એક ને બે. આ નવની સ્થાન કિંમતનો સરવાળો કરવાનો છે. તો શોર્ટકટ રીત શું કરવાનું? ત્રાણું હજાર નવસો ચોરાસી, નવની જગ્યાએ નવ, ત્રણની જગ્યાએ જીરો, નવની જગ્યાએ નવ, આઠની જગ્યાએ જીરો, ચારની જગ્યાએ જીરો. નવ સ્થાન જેનો સરવાળો કરવાનો છે એ સ્થાન કિંમત સિવાયની બાકીની જગ્યાએ જીરો મૂકી દેવાની છે, તો એને સ્થાન કિંમતનો સરવાળો મળી જશે. તેમાં બીજું કંઈ કરવાનું નથી. ઓકે, આગળ નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું આપણે. બસો ને ચૌદ પોઈન્ટ છપ્પનમાં અંક પાંચની સ્થાન કિંમત કેટલી થશે? અંક પાંચની સ્થાન કિંમત તો શું કરવાનું છે? પાંચ સિવાયની પાંચ સિવાયની સંખ્યા પર જીરો મૂકી દેવાના છે. બસો ને ચોપન પોઈન્ટ છપ્પન, બેની જગ્યાએ જીરો, એકની જગ્યાએ જીરો, ચારની જગ્યાએ જીરો, પોઈન્ટનો પોઈન્ટ, પાંચની જગ્યાએ પાંચ ને છની જગ્યાએ જીરો, જીરો પોઈન્ટ પચાસ, જીરો પોઈન્ટ પચાસ કે જીરો પોઈન્ટ પાંચ લખો તે એક જ છે. આપણને જવાબ મળી ગયો જીરો પોઈન્ટ પાંચ છે ને સાવ સાદીની સિમ્પલ રીત. ચલો આગળ જોઈએ તો સ્થાન કિંમત ત્રીસ હજાર ચારસો ને છેતાલીસમાં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ છે? આ અલગ દાખલો આવ્યો. શું પૂછવામાં આવે છે? કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ છે? આવું પૂછવામાં આવે કે કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ છે, તો આંખો મીચીને પ્રથમ અંકની સ્થાન કિંમત લખી નાખવાની. પ્રથમ અંકની સ્થાન કિંમત કેટલી છે? ત્રણ હજાર. ત્રણની પાછળ એક બે ત્રણ ચાર મીંડા કરી દેવાના અને લખી નાખવાના ત્રણ હજાર. ત્રણની સ્થાન કિંમત સૌથી વધુ છે. આ એક વાક્ય યાદ રાખજો કે સ્થાન કિંમત જે પ્રથમ અંક છે તેની સૌથી વધુ હોય છે. તેના પરથી આગળ ઘણા બધા દાખલા આવવાના છે. નોંધ: હંમેશા સંખ્યાના પ્રથમ અંકની સ્થાન કિંમત સૌથી વધુ હોય છે. આ ગોખી જ નાખવાનું. આગળ જોઈએ, ચાર હજાર ત્રણસો એકાવનમાં ચારની સ્થાન કિંમત વધુ છે. ચારની સ્થાન કિંમત વધુ છે. તેર હજાર નવસો અઠ્ઠાણુંમાં આ ભલે એક છે પણ એકની સ્થાન કિંમત વધુ હોય છે. એના પરથી આપણે દાખલા આગળ આવે છે, જોઈશું તે પણ આગળ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. સંખ્યા અઠ્ઠાવન હજાર ચારસો ને છપ્પનમાં પાંચની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થશે? અઠ્ઠાવન હજાર ચારસો છપ્પનનો સરવાળો પાંચના પાંચ પાછળ કેટલી સંખ્યા છે? એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર મૂકી દીધા, તેની સ્થાન કિંમત મળી ગઈ. બીજા પાંચ આ રહ્યા, તો આ પાંચના પાંચ અને પાછળ પાંચની પાંચ કેટલા છે? એક સંખ્યા છે, તો એક સંખ્યા મૂકી દીધી. તો એનો સરવાળો કેટલો થાય? જીરો જીરો, પાંચના પાંચ, જીરો જીરો, પાંચ ને પાંચના પાંચ, પાંચ લાખ પચાસ. તેની સ્થાન કિંમતનો સરવાળો આપણને મળી ગયો. આવા જ દાખલા આવશે નવોદયમાં. આગળ જોઈએ, એક એકત્રીસ હજાર ત્રેસઠ ત્રણની સ્થાન કિંમતનો સરવાળો કરો. ત્રણની સ્થાન કિંમતનો સરવાળો કરો છે એકત્રીસ હજાર ત્રેસઠ, ત્રણના ત્રણ. શોર્ટકટ રીત, સ્થાન કિંમતનો સરવાળો કરવાનો છે, તેની સ્થાન કિંમત છોડીને બાકીની સંખ્યા પર જીરો લખી નાખવાનો છે. એકત્રીસ હજાર ત્રેસઠ તો ત્રણના ત્રણ, એકની જગ્યાએ જીરો, જીરોની જગ્યાએ જીરો, છની જગ્યાએ જીરો, ત્રણના ત્રણ, તો આપણે સ્થાન કિંમતનો સરવાળો મળી જશે.
હોમવર્ક, આ દાખલા તમારે ઘરેથી કરવાના છે. ચાર હજાર આઠસો એકતાલીસમાં ચારની સ્થાન કિંમતનો સરવાળો કરો. ચારની સ્થાન કિંમતનો સરવાળો કરવાનો છે તો ચાર છોડીને બાકીની જગ્યાએ જીરો મૂકી દેશો તો સીધો તમને જવાબ મળી જશે. દેખો, ચારના ચાર, આઠની જગ્યાએ જીરો, ચારના ચારને એકની જગ્યાએ જીરો, તો સાદી સિમ્પલ જવાબ આવી ગયો. એ જ રીતના આ દાખલા ત્રણેય દાખલા તમારે ઘરેથી કરી લાવવાના છે. બે હજાર નવસો ને છન્નુંમાં નવની સ્થાન કિંમતનો સરવાળો. એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ સત્તાણું લાખ એકાવન હજાર સાતસો ને એકત્રીસમાં સાતની સ્થાન કિંમતનો સરવાળો. તેમાં શું કરવાનું? સાત છોડીને બાકીની જગ્યા પર જીરો લખી નાખવાનું એટલે તમને તમારો જવાબ મળી જશે. એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ દસ લાખ સો, એમાં જીરોની સ્થાન કિંમત ખબર ને? જીરોની સ્થાન કિંમત હંમેશા જીરો જ આવે છે, એટલે તમારે બંને દાખલા ઘરેથી ગણી લાવવા રહે. કોમેન્ટ બોક્સમાં તેનો જવાબ લખજો. હવે નેક્સ્ટ વાસ્તવિક કિંમતવાળા દાખલા આવે તો વાસ્તવિક કિંમત કોને કહે? તમને આગળ સમજાવ્યું તેમ અંકની વાસ્તવિક કિંમત એટલે તે પોતે જ અંક. એકનો વાસ્તવિક કિંમત એક, ચારની વાસ્તવિક કિંમત ચાર, આઠની આઠ, નવની વાસ્તવિક કિંમત કહે તો નવ, ત્રણની વાસ્તવિક કિંમત ત્રણ. એવી રીતના આના પરથી દાખલા હવે આપણે જોઈશું. આઠ લાખ સત્તાવન હજાર નવસો ને છપ્પનમાં સાતની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો થશે? જો સ્થાન કિંમત અને આ વાસ્તવિક કિંમત વચ્ચેનો આપણે તફાવત કરવાનો છે. તફાવત મતલબ યાદ રાખવાનો, તફાવત એટલે માઇનસ કરવાના છે. જો મૂળ કિંમત કેટલી છે? આઠ લાખ સત્તાવન હજાર નવસો ને છપ્પન. તેમાં સ્થાન કિંમત તેની નક્કી કરવા માટે સાતની સ્થાન કિંમત સાતના સાત, બાકીની જગ્યા ઉપર જીરો, સાતના સાત, એક બે ત્રણ, એક બે ત્રણ, એટલે સાત હજાર આપણને મળી ગઈ સ્થાન કિંમત. વાસ્તવિક કિંમત સાતની વાસ્તવિક કિંમત કેટલી થાય? સાતની વાસ્તવિક કિંમત સાત, તો સાતના સાત મૂકી દીધા. ઓકે, આગળ જોઈએ તો આની બાદ બાકી કરવાની છે. જીરોમાંથી સાત બાદ ના થાય એટલે અહીંથી દસકો અહીંયા લીધો, અહીંયા નવ વધ્યા, અહીંથી દસકો અહીંયા લીધો, અહીંથી દસકો અહીંયા લીધો, એટલે અહીંયા આવી ગયા દસ. દસમાંથી સાત જાય તો ત્રણ, અહીંયા વધ્યા નવ, નવમાંથી નવ, નવના નવ, નવના નવ, અહીંયા વધ્યા છ, છના છ.
છ હજાર નવસો ને ત્રાણું તફાવત મળે આપણને. માટે સાતની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો તફાવત છ હજાર નવસો ને ત્રાણું થશે. આગળ જોઈએ નવ લાખ આગળ જોઈએ નવ લાખ ઇઠ્યોતેર હજાર ત્રણસો ને એકોતેરમાં નવની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો થશે? હવે મૂળ કિંમત લખીએ આપણે નવ લાખ ઇઠ્યોતેર હજાર ત્રણસો ને એકોતેર, તેમાં નવની સ્થાન કિંમત આપણે નક્કી કરવાની છે. નવની સ્થાન કિંમત નવના નવ પાછળ કેટલી સંખ્યા છે? એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ. તો આની મૂળ સ્થાન કિંમત મળી ગઈ. હવે વાસ્તવિક કિંમત તમને સમજાવ્યું, નવની વાસ્તવિક કિંમત કેટલી થાય? નવની વાસ્તવિક કિંમત નવ, નવ. હવે શું કરવાનું? તફાવત ગોતવાનું. તફાવત ગોતવાનું છે એટલે બાદ બાકી કરવી પડશે આપણે. તો અહીંથી નવમાંથી જીરોમાંથી નવ ન જાય એટલે અહીંથી દસ લેવા પડશે. એટલે અહીંયા નવ આવશે, અહીંયા નવ આવશે, અહીંયા નવ, અહીંયા નવ ને અહીંયા દસ, અહીંયા આઠ. દસમાંથી નવ જાય તો એક, નવના નવ, નવના નવ, નવના નવ, નવના નવ ને આઠના આઠ. તો આપણને આ જવાબ મળી ગયો આઠ લાખ નવ્વાણું હજાર નવસો ને એકાણું તફાવત થશે, તફાવત થશે. ઓકે, તેવી જ રીતે આગળ એક દાખલો જોઈએ. આઠ લાખ ઓગણીસ હજાર બસો ને પચાસમાં બેની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો થશે? આ એવો જ દાખલો છે. મૂળ કિંમત આપણે એક્યાસી હજાર આઠ લાખ ઓગણીસ હજાર બસો ને પચાસ, તેમાં બેની સ્થાન કિંમતનો સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો તફાવત ગોતવાનો છે. તો બે કઈ જગ્યાએ આ છે? તો બેના બે, બેની પાછળ કેટલી સંખ્યા છે? એક બે, એક બે. તો આપણે સ્થાન કિંમત મળી ગઈ. હવે બંનેનો તફાવત કરવાનો છે એટલે માઇનસ બેની વાસ્તવિક કિંમત કેટલી થાય? વાસ્તવિક કિંમત બેની બે. તો અહીંયા કેટલા આવશે? અહીંયા નવ, અહીંયા દસ, અહીંયા એક. દસમાંથી બે જાય તો આઠ, નવના નવ, એકના એક, એકસો ને અઠ્ઠાણું તફાવત થશે, તફાવત થશે.
આગળનો દાખલો જોઈએ. ચોવીસ હજાર ચારસો ને એકત્રીસમાં બેની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો સરવાળો કેટલો થશે? જો અહીંયા સરવાળો પૂછ્યો છે, સરવાળો કેટલો થશે, તો આપણે સરવાળો કરીશું. મૂળ કિંમત કેટલી છે? ચોવીસ હજાર ચારસો ને એકત્રીસમાં બેની સ્થાન કિંમત, બેની સ્થાન કિંમત સ્થાન કિંમત બેના બે, બેની પાસે બે અહીંયા છે, બેની પાછળ કેટલા આંકડા છે? એક, બે, ત્રણ, ચાર. તો ચાર મીંડા મૂકી દે અને એક, બે, ત્રણ ને ચાર, તો આપણને સ્થાન કિંમત મળી ગઈ. બેની વાસ્તવિક કિંમત કેટલી છે? બેની બે કિંમત જોઈએ આપણે, બેના બે, જીરો જીરો જીરો, બેના બે. સરવાળો કરવાનો એટલે આપણે સરવાળો કરી દીધો. વીસ હજારને બે સરવાળો થશે, સરવાળો થશે. ઓકે, બીજું જો પાંચ હજાર છસો ને એકોતેરમાં છની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચે વાસ્તવિક કિંમત વચ્ચેનો સરવાળો કેટલો થશે? આમાં પણ શું કરવાનું છે? સરવાળો. તો આપણે સરવાળો કરી દઈએ. મૂળ કિંમત છે પાંચ હજાર છસો એકોતેર, તેમાં છની સ્થાન કિંમત ગોતવાની છે. છના છ, આ છ અહીંયા છે, છની પાછળ કેટલા સંખ્યા છે? બે, એક ને બે, બે મીંડા, એટલે છસો આપણને સ્થાન કિંમત મળી ગઈ. હવે સરવાળો કરવાનો છે એટલે પ્લસ છની વાસ્તવિક કિંમત કેટલી થાય? છ, તો એનો સરવાળો કરી દઈએ. છના છ, શૂન્ય શૂન્ય, છના છ, છસો ને છ સરવાળો થશે, સરવાળો થશે. આ દાખલા આવડી ગયા તો નવોદયમાં તમારો એક માર્ક પાક્કો, એક માર્કનો દાખલા આમાં આવે છે.